Jamnagar સહિત સહિત જિલ્લામાં મેઘાવી માહોલ છવાયો છે. કાલાવડમાં રવિવારે સાંજે મેઘરાજાએ તોફાની ઇનિંગ રમતા એક જ કલાકમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. આ ધોધમાર વરસાદના કારણે Jamnagar ના કાલાવાડની મૂળી ગામમાં જે નદી આવેલી છે તે નદીમાં પણ પૂરની સ્થિતિ સર્જાઈ હતી અને આ પૂરની સ્થિતિમાં નદી ઉપર બનાવેલો જે પુલ છે તે પુલ તૂટી પડ્યો હતો અને આ પુલ તૂટવાના કારણે ત્યાંથી પસાર થતી સ્કૂલ બસ છે તે સ્કૂલ બસ બાળકો સાથે ત્યાં અટવાઈ પડી હતી. ત્યારે આ જે વરસાદી ઝાપટું છે તે એક જ ઝાપટામાં જે તંત્રની પોલ છે તે પણ ખુલ્લી પડી છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Jamnagar ના કાલાવડ તાલુકામાં ગઈકાલે સાંજે જે ધોધમાર વરસાદ વરસી રહ્યો તો જેના જ કારણે જે ભારે વરસાદને પગલે કાલાવાડ ગામની નદીમાં પૂર આવ્યું હતું. આ પૂરના કારણે નદી પર જે બ્રિજ બનાવવામાં આવ્યો હતો તે બ્રિજ તૂટી પડ્યો છે. ત્યારે ભારે વરસાદ પડતા મૂળી ગામની નદીમાં પૂર આવ્યું હતું અને પૂર ઉપર જે બ્રિજ છે કે જે બ્રિજ નપાણિયા અને ખીજારિયા ગામ સાથે જોડતો આ પુલ છે તે પુલ તૂટી પડ્યો હતો. જ્યારે બ્રિજ તૂટ્યો તે સમયે ત્યાંથી સ્કૂલ બસ જતી જે પસાર થઈ રહી હતી, પરંતુ સતર્કતાના ભાગરૂપે જ્યારે બ્રિજ તૂટવાના સમાચાર મળતા ત્યાં સરપંચને ગ્રામજનો ભેગા થયા હતા. તેમને તાત્કાલિક ધોરણે ત્યાં બસ છે તે પુલના પેલા છેડે રોકી રાખવામાં આવી હતી. બસની અંદર સ્કૂલના બાળકો સહિત જે ટીચરો છે તે પણ સવાર હતા, તે લોકોને ત્યાં રોકી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ ગ્રામજનો દ્વારા આખી એક માનવ સાંકળ છે જે બનાવવામાં આવી હતી અને માનવ સાંકળના મદદથી જે બસની અંદર જે સ્કૂલના બાળકો સહિત જે ટીચરો હતા તે લોકોને રેસ્ક્યુ કરીને બીજા છેડે લઈ જવામાં આવ્યા હતા. ખાસ કરીને કહી શકાય કે Jamnagar માં જે કાલાવાડ વિસ્તારમાં બે દિવસથી જે સતત વરસાદ વરસી રહ્યો છે અને તે વરસાદના કારણે જ જે કહેવાય કે નદીની અંદર પૂરની સ્થિતિ છે તે પૂરની સ્થિતિ જોવા મળી હતી અને તેના જ કારણે આ બ્રિજ તૂટ્યો હોવાનું માનવામાં આવી રહ્યું છે. ગ્રામજનો દ્વારા મૂડીલાથી કાલાવાડ અને નપાણિયા ખીજાડિયાથી મૂડીલાના જે રસ્તો છે તે રસ્તો બનાવવા માટે વારંવાર રજૂઆત કરવામાં આવી છે, કારણ કે ત્યાં આગળ રસ્તો જે કહી શકાય કે ના હોય તે પ્રમાણે જોવા મળી રહ્યો હતો. એટલા જ રસ્તા ઉપર ખાડા ખૈયા જોવા મળતા હતા, એટલા માટે ગ્રામજનો દ્વારા અવારનવાર ત્યાં રસ્તો બનાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ ત્યાં રસ્તો તો ના બની શક્યો હજી સુધી. પરંતુ જે પુલ ત્યાં બનાવવામાં આવ્યો હતો તે પુલ પણ જે હજી ચોમાસાની શરૂઆત થઈ છે અને જે પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકથી ત્યાં આગળ વરસાદ જે જોવા મળી રહ્યો છે અને એમાં પણ ગઈકાલ સાંજે જે ધોધમાર વરસાદ બે કલાક સુધી પડ્યો તે વરસાદમાં જ પૂરની સ્થિતિ નદીની અંદર જોવા મળી અને તેના જ કારણે જે બ્રિજ છે તે બ્રિજ ધરાશાયી થયો હતો. આ બ્રિજ ધરાશાયી થતાં જે મુડીલા ગામ અને જે નપાણિયા અને ખીજાડિયા ગામને જોડતો જે આ રસ્તો છે તે રસ્તો બી અત્યારે તૂટી ચૂક્યો છે, જેથી અત્યારે હાલ ત્યાંના જે ગ્રામજનો છે તે હેરાન પરેશાન થઈ ગયા છે. કહી શકાય કે જે પ્રમાણે તંત્રની જે બેદરકારી સતત સામે આવી રહી છે તે બેદરકારીના કારણે જ જે માત્ર ચોમાસાની શરૂઆતમાં અને એક જ વરસાદી ઝાપટામાં જે આખી તંત્રની પોલ છે તે પણ ખુલ્લી પડી ગઈ છે. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રમાં હજુ પણ ભારે વરસાદ પડે તેવી આગાહી છે તે કરવામાં આવી રહી છે. ત્યારે કાલાવડમાં જે શનિવારે બપોર બાદ જે વરસેલો વરસાદ છે તે રાત્રિ સુધી અડધા ઇંચથી પણ વધુ પાણી વરસાદી માહોલમાં ભરેલા જોવા મળ્યા હતા. જ્યારે મોટા વડાળા નવા ગામમાં જે અડધા ઇંચથી વધુ પાણી રવિવારે સવાર સુધી વરસેલો જે વરસાદ હતો તેના કારણે ભરાયા હતા. જસાપર અને ખરેડિયામાં પણ હળવા વરસાદે હળવાથી ભારે વરસાદની જે માહોલ છે તે જોવા મળી રહ્યો હતો. ત્યારે સતત બીજા દિવસે પણ જે jamnagar સહિત સૌરાષ્ટ્રનો જે આખો વિસ્તાર છે ત્યાં આગળ હળવાથી ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી રહી છે. એટલે કે ખાસ કહી શકાય કે જે પ્રમાણે સૌરાષ્ટ્રમાં જે છેલ્લા ચોવીસ કલાકથી વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. અનેક ગ્રામ્ય વિસ્તાર છે કે જ્યાં હળવાથી ભારે વરસાદ છે તે વરસી રહ્યો છે અને આગામી સમયમાં પણ જે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે હવે ગુજરાતમાં સાર્વત્રિક જે ચોમાસું છે જે ચોમાસું બેસી ગયું છે અને તેને જ લઈને સૌરાષ્ટ્રની અંદર પણ જે વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે તે માહોલમાં જે હજી આગામી સમયમાં સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ વરસે તેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. અમારો અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.